સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા એસપી તરીકે પ્રેમસુખ ડેલુએ આજથી વિધિવત રીતે એસપી કચેરી ખાતે ચાર્જ સંભાળ્યો હતો પોલીસ બેન્ડ દ્વારા સલામી આપી નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુનું સ્વાગત પણ કરવામાં આવ્યું લીમડી ધાંગધ્રા સુરેન્દ્રનગર પોલીસ રિવિઝન સહિત તમામ ડીવાય એસપી પીઆઈ પી સહિતના અધિકારીઓએ નવનિયુક્ત એસપીનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કર્યું હતું ચાર્જ સંભાળ્યા બાદ નવ નિયુક્ત એસપી પ્રેમ સુખડેલુએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવાના પ્રયાસો કરવાની ખાતરી આપી હતી તો આપ તમામને શુભેચ્છા પાઠવું છું અત્યારે મે સુરેન્દ્રનગર મે જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાઈએસપી શ્રી છે પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે કાયદો વ્યવસ્થા અને બીજા બધા આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે એને જોશે અને આ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે